હે ભગવાન, હજી ઘરના બધા કામ બાકી છે, શ્વેતાબેન ગુસ્સે થઈ જશે. હે ભગવાન, બહુ મોડું થઈ ગયું છે આજે.
આવી ગયા? દિવસે ને દિવસે તમે મોડા આવતા જાવ છો. નથી મારું ટિફિન બનાવ્યું, નથી ભાઈનું ટિફિન બનાવ્યું, બધા કામે એમને પીડા છે. તમે પગાર શેનો લ્યો છો રાધાબેન? ફટાફટ ટિફિન બનાવો, હું હોલમાં બેસું છું.
હા બાપરે, ચાલો ફટાફટ ટિફિન બનાવવા મળું.
રાધા, મારા ડોક્યુમેન્ટ્સ ને બધું ટેબલ ઉપર પડ્યું હતું એ નથી મળતું, ફોનનું ચાર્જર નથી મળતું, મારું પાકીટ નથી મળતું, મારા બૂટ મોજા ક્યાં મૂક્યા છે? તમે ગજબના છો બધા, ક્યાં બધું મૂકી દો છો? જડતું જ નથી કાંઈ.
અરે સાહેબ, તમે બેસો, હું હમણાં તમને બધું આપું છું.
જલ્દી હો, 5 જ મિનિટમાં.
ભાઈ, આ રાધાબેન છે ને કોઈ પણ કામ ઠીકથી નથી કરતા ને હમણાં તો બહુ મોડા આવે છે.
હા, સમયસર કામ નથી કરતા ને મારી વસ્તુ બધી મને નથી મળતી.
સાહેબ, તમારું લેપટોપ ને ચાર્જર પણ લેપટોપના ઠેલા મૂક્યું છે અને ડોક્યુમેન્ટ્સ પણ અંદર મૂકી દીધા છે ટેબલ ઉપર.
મારું ટિફિન ક્યાં છે? મારું ટિફિન રેડી થયું કે નહીં?
થઈ ગયું બેન, થઈ ગયું.
અને કાલ સવારે મેં ફણગાવેલા મગ નાસ્તા માટે કહેલું, તૈયાર છે કે?
હા હા સાહેબ, તૈયાર જ છે.
તો ક્યારે આપશો? માગું પછી જ આપવાનું?
એક કામ ઢંગથી નથી કરતી ને મમ્મીને છે ને આનો મોહ નથી જાતો.
આપણે બીજી બાઈને 500 રૂપિયા વધારે આપીએ ને તો 24 કલાક અહીંયા રહી. કાલથી છે ને વહેલા આવતા રહ્યો, સમજ્યા?
હા હા, કાલથી વહેલી આવીશ. ઓ બાપ રે, મારે હજી કેટલું કામ બાકી છે, ચલો ફટાફટ કરી નાખું.
જો જો, આ છોકરીએ કચરા પોતા કર્યા છે, પગલાં ન પાડતા, બિચારી કેટલી મહેનત કરે છે.
બા, શેઠ તમે બેસો, હું બીજા કામ પતાવું.
હા બેટા. તમને શું કહું, આ રાધા છે ને કંઈક ચિંતામાં હોય ને એવું લાગે છે.
કેમ એવું લાગ્યું તને?
એનું મોઢું હાવ ઉતરેલું છે ને એકદમ છાનીમાની કામ કરે છે. બાકી તો એના મોઢામાં કંઈકનું કંઈક ભજન હોય જ.
તો પૂછી લેવાય ને, શું તકલીફ છે? એ ક્યાં પારકી છે? જેવી આપણી શ્વેતા એવી રાધા. બોલાવને અહીંયા પૂછી લે.
હા રાધા, એ બેટા રાધા, અહીંયા આવતો.
એ આવી બા. હા બા, બોલો ને, કઈ કામ છે?
બેટા રાધા, તને કઈ તકલીફ છે? બેટા, તને કાંઈક તો તકલીફ છે, બોલ ને, શું થયું? બેટા રડ નહીં, મને લાગતું હતું તારા મોઢા ઉપરથી તને કાંઈક તકલીફ છે. જે હોય કે તું તારે.
શ્વેતા, તાર મમ્મીને સવાર સવારમાં બીપી લો થઈ ગયું છે ને એ જો પડી ગઈ છે. અને રાધાબેનને મેં ફોન કર્યો ને તો એણે કીધું કે હું હમણાં કામમાં છું કે પછી તબિયત સારી નથી એવું કંઈક બોલ્યા, તો એ 3-4 દિવસ નહીં આવી શકે.
શું? હે ભગવાન, આ રાધા છે ને સમય ઉપર જ રોન કાઢે. એને કાંઈ નહીં થયું હોય પપ્પા, આરામ જ કરતી હશે ઘરે.
એ જે હોય ઈ, પેલા હાલ આપણે તાર મમ્મીને લઈ આવીએ, અહીંયા સોફા ઉપર સુવડાવી દઈએ.
હા. મમ્મી, કેમ છે હવે? ઓ બાપ રે, કેવું બધું રણ વિખણ ઘર પડ્યું છે. આટલા મોટા ઘરની સફાઈ મારે કરવાની? પપ્પા, તમે કહેતા હતા ને મારા દીકરો દીકરી એક સમાન છે, તો પછી ભાઈને બોલાવો ને.
બેટા શ્વેતા, મને થોડુંક લીંબુ શરબત બનાવી દે ને, અને તારા પપ્પાએ સવારની ચા નથી પીધી તો એને ચા બનાવી દે.
જ્યુસ અને ચા હું બનાવું?
હા હા, બીજું કોણ છે અહીંયા?
જ્યુસ અને ચા. અરે, આ ચાખાના ડબ્બા ક્યાં હશે? આમાં તો મને કાંઈ જડતું નથી, હું કરું બાપ રે.
શ્વેતા બેટા, કેટલી વાર છે હવે?
પપ્પા, મારે બે હાથ છે, 22 હાથ નથી. કેટલી વાર છે, કેટલી વાર છે? હા, શું શું કરું હવે? મને લીંબુ સુધારતા ચાકુ વાગી ગઈ, બાપ રે.
બેટા શ્વેતા, જ્યુસ બની ગયું?
બનાવું છું. કેમ જ્યુસ બનાવવામાં મને ચાકુ વાગી ગઈ.
રાધા, એ રાધા, મારો નાસ્તો આપી દે છે, મને ઓફિસ માટે લેટ થાય છે. <laughs> જોયું કેવી ગાંગી થાય છે?
હા.
અરે, આ બધું કેમ અસ્તવ્યસ્ત પડ્યું છે? રાધા, કેમ હજી કઈ બધું સરખું નથી કર્યું?
રાધાબેન નથી આવ્યા કામ કરવાના, હજુ પણ 3 દિવસ નથી આવવાના, એટલે પોતપોતાના કામ પોતે કરો. મારે પણ હવે મોડું થાય છે ઓફિસે જવાનું.
અરે, તું ઓફિસે જઈશ તો આ ઘરના કામ કોણ કરશે? તાર મમ્મીનું ધ્યાન કોણ રાખશે? બેટા, એક કામ કર, તું ઓફિસે છે ને ફોન કરીને કહી દે હું 3-4 દિવસ નહીં આવું, રજા લઈ લે. હું તાર મમ્મીને લઈ જાઉં છું રૂમમાં સુવડાવવા.
પણ પપ્પા.
મારે કાંઈ સાંભળવું નથી.
બેન, તું એક કામ કરજે, બધું કામ કરી નાખજે, જમવાનું બનાવી નાખજે અને મારું જમવાનું ના બનાવતી, હું ઓફિસે જમી લઈશ, ઓકે?
ભાઈ, એક કામ કરને, મમ્મી પપ્પાનું જમવાનું મોકલાઈ દેજે ને બહારથી.
ના, એ બધું હું નથી કરવાનો, તું કાંઈ એડજસ્ટ કરી લેજે હો.
કેવી છરી વાગી ગઈ છે, મને કોઈ એમ પૂછ્યું પણ નહીં, અને ઘરનું બધું કામ મારે એકલી કરવાનું. હા, કરવું જ પડશે.
બેટા, તાર મમ્મી માટે લીંબુ શરબત બનાવજે થોડું.
એ હા. પપ્પા, હું રસોડામાં રોટલી બનાવું કે લીંબુ શરબત બનાવું, બોલો? એક સાથે બે બે કામ કેમ કરું?
બેટા, સમયને સાચવી લેવાય. પેલા છે ને બેટા, લીંબુ શરબત આપી જા, પછી છે ને બીજું કામ કરજે.
આ ઘરમાં છે ને પપ્પા, કોઈને વસ્તુ છે ને યોગ્ય જગ્યાએ મૂકવાની ટેવ જ નથી. આજથી છે ને પપ્પા, નિયમ કરી નાખો, જે જગ્યાએથી વસ્તુ લીધી હોય ને એ જગ્યાએ જ મૂકવાની. પોતાની વસ્તુ જાતે લેવાની ને જાતે મૂકવાની, એટલે કોઈને કઈ તકલીફ જ ન પડે.
અરે બેટા, આપણા ઘરમાં આપણે જ નિયમમાં રહેવાનું.
ભાઈની વહુ આવશે ને ત્યારે બધાને રહેવું પડશે નિયમમાં.
હે બેટા, તું સાસરે જઈશ, ન્યાય નિયમ બનાવીશ?
એ તો પપ્પા, સાસરે જાવ ને પછી ખબર પડે. આ રાધાબેન જેવી કામવાળી હશે તો નિયમ નહીં હોય. મારી રોટલી બળી જશે પપ્પા, હું જાઉં.
અરે, પેલા શરબત આપી જાજે.
એ હા.
આવી ગયો બેટા?
હા પપ્પા. રાધા, પાણી લાવજે. અરે, ભૂલાઈ ગયું. શ્વેતા, પાણી લાવજે. મમ્મીને હવે સારું છે ને?
ઠીક છે.
દવા લીધી?
હા, દવા પાઈ દીધી હમણાં જ.
એ પાણી બની છે ને હાથે પી લેવાય, લાટ સાહેબ નથી તમે.
મમ્મીની દવા તું ટાઈમસર આપે છે ને?
પપ્પા આપે છે.
તો તું મમ્મીનું ધ્યાન નથી રાખતી?
એવું કોણે કીધું?
અરે, મમ્મીની તબિયત વધારે ન બગડે ને એટલે તારે એની સાથે રહેવું જોવે ને. રાધાબેન કામ કરી નાખશે આવીને બધું.
અરે બેટા, એ તાર મમ્મીનું ધ્યાન કેમ રાખે? તો કામ કોણ કરે? ને હવાની રોટલી છે ને બપોરે જમવા આપે ને અડધી તો લોટ લોટ થઈને બહાર આવે. થાકી ગઈ બિચારી.
કામ શીખો, કામ.
તારું કર, થોડીક હેલ્પ કરાય.
એ જરાક વિચાર તો કર, એ છોકરો છે, તારો ભાઈ છે.
તો શું થઈ ગયું? તમે તો કહેતા હતા દીકરો દીકરી એક સમાન, તો પછી કામ પણ બંને ન કરાય?
અત્યારે મમ્મીને કેમ છે?
મમ્મીને સારું થઈ જશે ત્યાં હું બીમાર પડીશ.
અરે, તું તો તાજી માજી છો, તને શું થયું?
બધાની રસોઈ, ચા પાણી, ઓફિસની જવાબદારી, ઘરની જવાબદારી. ભાઈ, તને ખબર છે, તું ઓફિસે ગયો ને ત્યારની હું કામ જ કરું છું. ભાઈ, હું થાકી ગઈ છું. તું એક કામ કર, સાંજનું જમવાનું છે ને હોટલમાંથી મગાવી લે. અત્યારે છે ને મારાથી હવે રસોઈ નહીં થાય.
ના હો, બહાર તો ગજબનો ટ્રાફિક છે. મારું તો માથું ચડી ગયું. અને ગમે તેટલું કામ કરો ને તો બોસના મોઢેથી વખાણના બે શબ્દ સાંભળવા ન મળે. અને હા, બે શબ્દો આપણને ખીજાય તો ખરા જ હો.
હા, સેમ. મારો બોસ પણ એવો જ છે. હું હજી કાલે જો રજા પાડીશ ને તો મને નોકરીમાંથી જ કાઢી મૂકશે.
હા તો ચાલ, બહારથી જમવાનું ઓર્ડર કરી દઉં, બીજું તો શું.
જો બેટા, તમારે જે ખાવું હોય ને ઈ મગાવો. મારે ને તાર મમ્મી માટે ખીચડી ને ભાખરી ને શાક, આટલું તો બનશે ને બેટા?
પપ્પા પ્લીઝ, આજનો દિવસ બહારનું ખાઈ લો ને. આજે જો હું રસોઈ બનાવવા ગઈ ને તો પાક્કું મને ચક્કર આવીને હું પડી જ જવાની છું.
હા, થઈ ગયો ઓર્ડર. હું હવે ફ્રેશ થઈ જાઉં. હા.
બેટા, તમારો ઓર્ડર તો થઈ ગયો, અમારા માટે તું એટલું નહીં કરીએ? મારો દીકરો બહુ ડાયો જા.
પપ્પા, હવે તો કરવું તો પડશે જ ને. હે ભગવાન, હું તમને પ્રાર્થના કરું, મારી મમ્મીને જલ્દી ઠીક કરી નાખો ને કા રાધાબેનને પાછા મોકલી દો જલ્દી. મારાથી હવે કાંઈ કામ નહીં થાય.
<laughs> બહુ કર્યું હો.
હમ, હવે ખબર પડશે એને.
બાપ રે, હજી કેટલા કામ બાકી છે અને મારું શાક ઢોળાઈ ગયું બનાવેલું, મારે પાછું બનાવવું પડશે. નહીં થાય મારાથી આ બધું. હવે મારે કેટલું કામ કરવું, થાકી ગઈ હવે હું. કેટલી મહેનતથી મેં શાક બનાવ્યું હતું, બધું ઢોળાઈ ગયું. હજી કચરો વાળવાનું બાકી છે, એ ફળિયું વાળવાનું બાકી છે. ફળિયામાં તો કેટલી વાર વાળું ને પાછું ઉડીને બધું આવે છે.
શ્વેતાના પપ્પા, આ રાધા નથી આવતી તો ઓલી કકળાટ કરતી, રોતી, હસતી, કામ તો બધું કરે છે.
હા, ઈ બાને શીખે તો ખરી.
પહેલે દિવસે તો કેમ કરતી હતી, આટલું બધું કામ હું કેમ કરીશ, કેમ કરીશ. હવે કેવી લાઈન પર આવતી જાય છે. મને લાગે છે હવે એ ઠેકાણે આવી ગઈ છે, બધું જ કામ કરતી થઈ ગઈ છે.
હાશ બાપા, થાકી ગઈ.
શું થયું બેટા? મારી માટે લીંબુનું પાણી તો બનાવતી આવ.
બનાવું છું, 2 મિનિટ શાંતિ તો લેવા દો. અને હા પપ્પા, હવે રાધાબેન ક્યારે આવે છે?
તું જ ફોન કરીને પૂછી લે ને.
હું શું કામ એની સાથે વાત કરું?
લે, તું એની બનાવેલી રસોઈ તો ખા છો.
એ તો બધું ચલાવવાનું હોય.
બેટા, તાર પપ્પા માટે ચાય બનાવતી આવજો હો.
શું મમ્મી, ચા બનાવ, શરબત બનાવ, આખો દિવસ કામ કામ ને કામ. આજ તમે જોતા નથી હું કેટલી થાકી ગઈ છું?
શ્વેતા બેટા સાંભળ, કોઈ પણ માણસ છે ને એની જાતથી નથી ઓળખાતો. તે જોયું ને આ ઘર ચલાવવું કેટલું કઠણ છે. એ તો રાધાબેન સારા કે સવારમાં તમને ટિફિન બનાવી દે, તમારી બધી વસ્તુ વ્યવસ્થિત મૂકે ને સાંજે ઓફિસેથી આવો તો તમારા મનગમતી રસોઈ બનાવે અને ઘરને તો કેવું ચોખ્ખું ચણાક રાખે. તો બેટા, એ બધી છે ને એની આવડત કહેવાય, એની અવગણના કોઈ દિવસ ન કરાય.
હા પપ્પા, સાચી વાત છે તમારી, પણ તોય ગમે એમ તોય રાધાબેન એક કામવાળી જ ને.
બેટા, તું પણ એક ઓફિસમાં કામ કરે છે અને તારા બોસની નજર નીચે કામ કરે છે, તો એને શું કહેવાય જરાક કહીશ મને?
પપ્પા, હવે મને સમજાયું. મને તો બસ મારા પગારનો જ ઘમંડ હતો, પણ આ ઘરના કામ કરવા, ઘર સંભાળવું, રસોઈ બનાવવી એ બધું બહુ જ કઠિન છે.
હા બેટા, જો રાધાબેન આપણા ઘરે તો કામ કરે છે બધું, પણ આપણા ઘરની જેમ એના ઘરે પણ આ જ જવાબદારી નિભાવે છે. છતાંય બધું કામ હસતા હસતા કરે છે. કોઈ દિવસ તેના મોઢા ઉપર ગુસ્સો કે ઉદાસી કાંઈ જોયું? જો બેટા, થોડીક એ એની મનમાની કરે તો થોડુંક આપણે ચલાવી લેવું પડે ને, કારણ કે આપણા ઘરનું 99% કામ તો એ જ કરે છે.
હા મમ્મી, સાચી વાત છે તમારે. મમ્મી, આજે તો 3-4 દિવસ થઈ ગયા, આજે તો રાધાબેન આવશે ને? રાધાબેન આવે ને તો પહેલાં તો હું એની માફી માગી લઈશ. એને મેં ન કહેવાનું કીધું છે અને એની સાથે ન કરવાનું વર્તન કર્યું છે.
હા બેટા, રાધાબેન આવે ને તો એ કામવાળા નહીં પણ તારી બેન માનજે. પછી જો એ તારી કેટલી સેવા કરે છે, તારું કેટલું કામ કરે છે.
સોરી સોરી શ્વેતાબેન, મારે રજા નહોતી પાડવી, પણ મને સાહેબે આરામ કરવાનું કીધું હતું.
બેન, કોઈના વગર કાંઈ અટકતું નથી, પણ કેટલું અટકી જાય ને એ તે અને મેં આ 3-4 દિવસમાં જોઈ લીધું. અને હવે છે ને રાધાબેન, હું મારા તરફથી તમને થોડા દિવસની છુટ્ટી આપું છું.
અરે ભાઈ, આ શું બોલે છે તું? નહીં હો, હવે હું રાધાબેનને ક્યાંય નહીં જવા દઉં. હા રાધાબેન, હવે તમે મને પ્રોમિસ કરો કે તમે રોજ જે કામ કરવા આવશો.
હા બેન, હવે હું રોજ આવીશ.
અરે શ્વેતા, થોડા દિવસ રાધાબેન રજા ઉપર રહેવા દે ને, તું ઘરનું કામ બધું શીખી જા.
પપ્પા, હું બધું કામ શીખી ગઈ છું. અને હા રાધાબેન, હવે તમે કામ કરવા આવો ને તો હું તમને ઓર્ડર નહીં કરું અને તમને કામમાં પણ મદદ કરીશ. મારી પોતાની વસ્તુ હું જાતે લઈ લઈશ.
અને હું પણ. રાધાબેન, જોયું, તમે આટલા દિવસનો આવ્યા ને તો મારી દીકરીને તમારી કદર થઈ ગઈ અને કામની પણ કદર થઈ ગઈ, હે ને બેટા?
હા મમ્મી.
મિત્રો, તમારી સાથે ઓફિસમાં, ઘરમાં કામ કરતા નાનામાં નાના માણસની કદર કરો. ધન્યવાદ.